નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ કેન્દ્ર સરકારે નિકાસબંધી પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે. ખેડૂતોને સારા એવા ભાવ પણ મળી રહ્યા નથી. હાલ જે બજાર ભાવ હાલી રહ્યા છે તે 150થી 200 રૂપિયાની આસપાસ ડુંગળીના બજાર ભાવ હાલી રહ્યા છે. જે ડુંગળીના બજાર ભાવ 800-900 રૂપિયા બજાર ભાવ હાલતા હતા, એ જ ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચીને 200થી 250 રૂપિયા બજાર ભાવ હાલી રહ્યા છે. હાલ અત્યારની વાતમાં આવનારા સમયની અંદર પણ જો ડુંગળીની નિકાસબંધી ખોલવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર પણ ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચી જાય તેવું લાગી રહ્યું છે. હાલ ખેડૂતોને ડુંગળી માર્કેટિંગ યાર્ડોમાં આવવા માટે તૈયાર થયેલી હોય છે, તો કેન્દ્ર સરકારે ત્યારે જ ડુંગળીના બજાર ભાવ ઉપર નિકાસબંધી કરી દેતા ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે. તો આ એક ખેડૂતો વિરોધ એક નિર્ણય કેન્દ્ર સરકારનો કહી શકાય છે કે આવનારા સમયની અંદર કેન્દ્ર સરકાર નિકાસબંધી ખોલે તો ખેડૂતોને સારો ઉત્પાદનની સાથે સાથે સારો ભાવ મળી શકે તો ખેડૂતોને સારો પોષણ થતું હોય છે. હાલ અત્યારે 150થી 200 રૂપિયા જે બજાર ભાવ હાલી રહ્યા છે એ બજાર ભાવની અંદર ખેડૂતોને બિલકુલ પોષણ થતું હોતું નથી. તેની અંદર તેનો ખર્ચાનો ભાવ પણ હાલ અત્યારે વધી ગયેલા હોવાથી તેમાં તેને કરેલા ખર્ચાનું મૂળ પણ એને મળતું હોતું નથી. હાલ અત્યારે જે ભાવ હાલી રહ્યા છે તેની અંદર ખેડૂતોને નુકસાનીનો વારો આવે છે. આવનારા સમયની અંદર કેન્દ્ર સરકાર નિકાસબંધી ખોલે અને ડુંગળીના બજાર ભાવ સારા એવા થાય એવી આશા રાખીએ છીએ. તો આવનારા સમયની અંદર કેન્દ્ર સરકાર નિકાસબંધી ખોલે અને ડુંગળીના બજાર ભાવ પણ ફરીવાર ગગડીને 700-800 રૂપિયા પણ પહોંચી શકે છે. આ સાથે જ અત્યારે હાલ જે ડુંગળી આવી રહી છે તેના બજાર ભાવ જે હાલી રહ્યા છે એ બજાર ભાવ ખેડૂતોને પોષણ થતા હોતા નથી, તેમાં તેને ખર્ચાનું વળતર પણ મળતું હોતું નથી. તો આવનારા સમયની અંદર એક સ્પષ્ટ સારો નિર્ણય કેન્દ્ર સરકાર લઈ અને ખેડૂતોના હિત માટે એક સારો નિર્ણય લે એવી આશા રાખીએ છીએ. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.